જી, મારું નામ છે પટેલ આર્યન ને તમે જોઈ રહ્યા છો DESK BABA ચેનલ. હવે મારા દરેક ગુજરાતી ભાઈ બહેનો અને મિત્રોને જણાવવાનું કે કોરોના વાયરસથી બચવા માટે આપણે કઈ રીતે સહકાર આપી શકીએ, કઈ રીતે આપણે સરકારને મદદરૂપ બની શકીએ, જેથી કોરોના વાયરસ આપણા દેશમાં અને આપણા ગુજરાત રાજ્યમાં ફેલાતો અટકાય. ગુજરાત રાજ્ય જ નહીં પરંતુ દેશના દરેક રાજ્યમાં આ વાયરસ ફેલાવાનો અટકાવવાની જવાબદારી એ આપણા ભારતીય જનતાની છે. ખાસ કરીને આપણે સરકાર જે રીતે પ્રિકોશન્સ આપે છે સેફ્ટીના, તે પ્રમાણે આપણે તેની ઉપર ચાલવું જોઈએ. ખાસ તો પહેલી વસ્તુ કે અમુક લોકો જે લોકડાઉન હોવા દરમિયાન બહાર નીકળે છે તે બહાર ના નીકળશો પ્લીઝ, ઘરની અંદર જ રહો. બહાર નીકળવાનું એટલું એવોઈડ કરો કે તમારે ઇમરજન્સી જરૂર પડે તો જ તમે નીકળો. બીજી વસ્તુ કે જો તમારે કંઈ સોસાયટીમાં કંઈ સામાન લાવવો હોય કે સોસાયટી સોસાયટી હોય એક્ઝામ્પલ ઓફ, એમાં કંઈ સામાન કે કંઈ લાવવો હોય તો એક યોજના બનાવો કે એક બ્લોકમાંથી બે જણ આજે જતા હોય બહાર કંઈ લેવા, તો તમે એ માણસને કહી દો કે અમારું આટલું આટલું લેતા આવો. પછી બીજા દિવસે બીજા બે માણસ જાઓ, એમ કરીને વારાફરતી જાઓ એક એક દિવસ, પરંતુ એક સાથે ના નીકળશો બધા. આમાં શું થાય છે, એક સાથે નીકળો છો ને તમે ગમે તેવી જગ્યાને બહાર અડો છો અને એ વસ્તુ સેનિટાઈઝ કર્યા વગરની હોય છે, અને જો કોરોના વાયરસ ત્યાં હોય અને તમને એનો ચેપ લાગે તો તમે સોસાયટીમાં આવીને ઘરમાં તમારા ઘરના સદસ્યના સંપર્કમાં આવો છો. આ સંપર્કમાં આવવા બદલ તમે એ લોકોને પણ ચેપ લગાડો છો. બીજી વસ્તુ કે સહકાર સરકારને સાથ આપો. સરકારે આપણે પહેલાં જ વખતે જે લોકડાઉન જાહેર કર્યું ત્યારે દરેક જે સરકારી કર્મચારીઓ હતા જેમણે આખા દેશને સાફ કર્યો, સેનિટાઈઝ કર્યો અને દેશને કોરોના વાયરસ થોડા મહદઅંશે એમને અટકાવવાની એમની જવાબદારી લીધી. ત્યારે આપણા અમુક લોકો એમને આપણા સર એટલે સરકાર દ્વારા એમને એવું કહેવામાં આવ્યું હતું કે થાળી કે કંઈ બી હોય ઘંટડી તો તમે વગાડી એમને એપ્રિશિએટ કરો. ખાસ વસ્તુ આ મનોરંજન માટે નહોતું, એમને એપ્રિશિએટ કરવામાં હતું. તાળી વગાડી શકાય કે થાળી વગાડી શકાય અથવા તો ઘંટડી, પરંતુ અમુક લોકોએ એને એવી રીતે સિરિયસ લઈ લીધું કે પછી કોરોના વાયરસ ખાડિયાના જે લોકો હતા એ લોકોએ ટોળું ભેગું કર્યું હતું એ દિવસે, અને ટોળામાંથી કોરોના વાયરસ હજુ બી ફેલાયો છે એવું માનવામાં આવે છે. ચલો, ટોળામાં સો બસો જણ નીકળ્યા હશે, પરંતુ કોઈ એકને કોરોના વાયરસ થયો હશે તો એ સો બસો જણ બીજા કોઈના સંપર્કમાં આવશે ફેમિલીના, એ સો બસો જણ કોરોના વાયરસ ઓટોમેટિક આપણા દેશના આંકડા વધી જાય. અને જે રીતે અત્યારે દેશના આંકડા વધી રહ્યા છે, તેત્રીસોથી ચાર હજાર, ચાર હજારથી હજુ ખબર નહીં કેટલા વધી શકે, તો એ પ્રમાણે આપણે હંમેશા એના સાથ આપવો જોઈએ કે આંકડા ના વધે તેને પહેલાં અટકાવવાની જવાબદારી આપણી છે. જો આંકડા જ્યારે બી અટકાઈ જાય પછી આપણે જે આ એકવીસ દિવસનું લોકડાઉન થયું તે બદલ જે રોજીરોટી અને પૈસાનું જે ઇકોનોમી તો પડી ગઈ અત્યારે આખા વર્લ્ડની મોસ્ટ ઓફ, બરાબર છે? પરંતુ જે પૈસાનું જે નુકસાન થયું અથવા તો જે જેને આર્થિક રીતે કોઈને નુકસાન થયું હોય તેને કેવી રીતે આપણે હવે સંપૂર્ણ રીતે પૂરું કરી શકીએ એના વિશે સરકાર જે બી વિચારે છે તેના રૂપે આપણે એમને સાથ આપવો જોઈએ. બીજું કે તમારા જે હાથ છે એ હાથને આંખ, મોઢા અને કાન કે તમારા આટલા મોઢાના ચહેરા ઉપર ક્યાંય અડવો ના જોઈએ, એ વસ્તુ ધ્યાન રાખો. હાથને મોઢા ઉપરથી જેટલો અડવાનું ન થાય તે જ સારું છે, કારણ કે કોઈ બી વસ્તુ હોય, રોગ પ્રતિકારક શક્તિ આપણી બહુ નથી હોતી અને કોઈ બી રોગ હોય એ તમે ગમે તેવી જગ્યાને અડો અને પછી તમે મોઢા ઉપર, હાથ ઉપર ગમે ત્યાં અડાડો તો કદાચ શ્વાસ દ્વારા તમારા ડાયરેક્ટલી અંદર વાયરસ જઈ શકે છે. અને બને તો વારંવાર ડેટોલ છે કે પછી સ્ટેરેલિયમ જેવું કોઈ સેનિટાઈઝર જે સારી ક્વોલિટીના હોય તે લઈને તમે વીસ સેકન્ડ સુધી ઘસો. એકચ્યુઅલી સેનિટાઈઝર બધા બહુ જાતના આવે છે. મારી જોડે અત્યારે જે સેનિટાઈઝર છે આ રહ્યું બીસેફ, હવે આ કંપની કઈ છે મને જ નથી ખબર, પણ બને તો તમારે ડેટોલ કે સ્ટેરિલિયમ જેવું જે સારી ક્વોલિટીનું આવે અને આવા જે બીસેફ છે, આ બીસેફ કંપની એવી જે બી કોઈ સારી કંપની આવે એનું તમે વાપરી શકો છો, બરાબર છે? આ બધા સેનિટાઈઝર તમને આજુબાજુના મેડિકલ દુકાનોમાંથી મળી જાય છે. હવે મેડિકલ દુકાનનું મેં કીધું એટલે પછી એવું નહીં કે હા ચલો અત્યારે જઈને લઈ આવીએ. એ કોઈ જતું હોય તો મેં તમને કીધું એ રીતે આપણે મંગાવી દેવાનું આજુબાજુની દુકાનમાંથી, બરાબર છે ને? બીજી વસ્તુ કે હાથને બને એટલી વાર મેં કીધું સેનિટાઈઝર કરવાનું, પણ એ સેનિટાઈઝર કર્યા પછી આગ જે હોય, સળગતી માચીસ હોય કે ગેસની સગડી હોય, ત્યાં જવાનું ટાળજો, કારણ કે સેનિટાઈઝરમાં મહદઅંશે મારા ખ્યાલ મુજબ આલ્કોહોલ આવે છે. હા, આલ્કોહોલ આવે છે, આલ્કોહોલ જેવી વસ્તુઓ આવતી હોય છે, એટલે એ વસ્તુ તમારા હાથમાં તરત સળગી ઉઠે. એટલે જ્યાં સુધી તમારા હાથમાં એ વસ્તુ સુકાય નહીં ત્યાં સુધી તમારે આગની આજુબાજુ જવાનું નથી, આ ખાસ ધ્યાન રાખજો. અને ગઈકાલે આપણા માનનીય વડાપ્રધાન જે નરેન્દ્ર સાહેબ મોદીએ આપણે નવ મિનિટ માટે નવ વાગે રાત્રે દીવા પ્રગટાવવાનું કહ્યું હતું, એનાથી પણ ઘણો બધો થોડો ફરક પડ્યો છે. જે આંકડા જે વધતા હતા અચાનક, એની થોડીક તો સ્પીડ ઓછી થઈ છે એ લોકોની આંકડા વધવાની. અને બીજી વસ્તુ ખાસ તો કે આવી સિઝનમાં, આવી પોઝિશનમાં અત્યારે તમે બને તો ઠંડા પીણા છે, થમ્સઅપ છે, પેપ્સી છે, સ્પ્રાઇટ છે, કોક છે, અથવા તો ઘરમાં ઠંડુ પાણી બી ઇવન એ વસ્તુ પીવાનું ટાળો. આ વસ્તુથી શું થશે કે તમે શરીરમાં કેફીની પદાર્થો, એક જાતના કેફીની પદાર્થો જ કહેવાય, કેફીની પદાર્થો જાય તો આ એવું કહેવાય કે કોરોના વાયરસને નોતરું દીધું. એટલે બને તો આ વાયરસને આપણે જેટલો બને એટલો ટાળવાનો છે અને જેટલો બને એટલો એને હરાવવાનો છે. આપણે એ બધાની જવાબદારી આપણી પોતાની છે. અને એકચ્યુઅલી અમુક લોકો કેપેબલ હોય છે ડોનેશન કરવા માટે, બરાબર? ડોનેશન હું મારા ચેનલ માટે નથી કહેતો, સાંભળો. ડોનેશન કોઈને કરવું હોય તો કોઈ પેટીએમ યુઝ કરતું હોય તો પેટીએમ, અથવા તો કોઈ જો વેબસાઇટ હોય સરકારની, ત્યાં જઈને પેટીએમ ખોલશો ને તો પેટીએમમાં ઉપર સ્ક્રોલ બારની નીચે તરત જ આવશે પીએમ કન્ટ્રીબ્યુશન, બરાબર? એ તમે દબાવશો, તમે એમાં તમારે જે ડોનેશન કરશો એ ડોનેશન મને નથી મળવાનું, એ ડોનેશન સીધું સરકાર જોડે જવાનું છે, બરાબર છે? અને જો તમને પેટીએમનો વિશ્વાસ ના આવતો હોય તો સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે પીએમઓ, the prime minister ઓફિસની, એ ઉપર બી તમને આ ડોનેશનની લિંક મળી જશે, બરાબર છે? આ લિંક દ્વારા તમે ડોનેશન કરી શકો છો. લગભગ જો તમારા ઘરમાં તમે છ સભ્યો હો તો એક એક પર હેડ તમે જો એક રૂપિયો આપો ને તો છ રૂપિયા થાય. આવા વિચારો, એક કરોડ ફેમિલી છ છ રૂપિયા કરીને ભેગા કરે તો ખાસી બધી સહાય થાય સરકારને બી, કે જે લોકો ગરીબ છે, જે કેપેબલ નથી કોરોના વાયરસથી લડવા માટે, કે જેમની જોડે પૈસા નથી, જે અત્યારે એમની તાકાત ના હોય પૈસા કાઢવાની, તો એમની થોડીક હેલ્પ મળી શકે. ખાસ તો આ બીજી વસ્તુ એવી છે. અને અત્યારે શું બધી પબ્લિક એમને પૈસા ખાસ વધારે વાપરી નાખે છે હવામાં, કે ભાઈ ચલો આ નહીં મળે, આ નહીં મળે, પણ અને એવી એ અફવાઓથી તમે દૂર રહો. પૈસા વાપરવાનું ખાસ તો તમે એવોઇડ જ કરો. તમે પૈસા વાપરશો તો તમે બહાર નીકળશો, પૈસા જ નહીં વાપરો તો કશું નહીં. અને હું તો કહું તમારા ઘરમાં કેશ ના હોય તો ના જ રાખતા, એ પોસિબલ છે. કેશ પાંચસો, હજાર રૂપિયા, બે હજાર, મેક્સિમમ બે હજાર રૂપિયાથી વધારે નહીં રાખવાની. કોઈ દિવસ કોઈ વ્યક્તિને શાકભાજી કે દૂધ કે દહીં એક દિવસનું લાવવા માટે બે હજાર રૂપિયાની તો જરૂર ના જ પડે. હવે જો વસ્તી વધારાના કારણે પચાસ જણ હોય ફેમિલીમાં તો વસ્તુ અલગ છે, પણ એટલું તો આપણા ગુજરાતમાં મને એવું લાગે છે કે એટલું બધું નહીં હોય, એટલો તો વિશ્વાસ છે મને મારા ગળા સુધી, બરાબર છે? એટલે આ એક હસવા જેવી થોડી બાબત હતી નાની, બરાબર છે? અને તમે જો બહાર નીકળો છો છતાં આમ રહેવાતું નથી કે ચલો ભાઈ હવે નહીં રહેવાય, નીકળવું જ પડશે બહાર, ઇમરજન્સી જેવું છે, પૈસા ઉપાડવાના છે, ચેક ભરવાનો છે, કરિયાણું લાવવાનું છે, શાકભાજી લાવવાની, દૂધ લાવવાનું, કંઈ પણ હોય, તો એ વસ્તુ તમે નીકળો ને તો આવું આ મોટું સેનિટાઈઝર છે, આવા નાના સેનિટાઈઝર બી આવે ત્રીસ એમએલ, પચાસ એમએલ ને સો એમએલ, એ તમારા પોકેટમાં રાખો. પોકેટ સેનિટાઈઝર કહેવાય જેને. એ તમારા પોકેટમાં રહેશે તો તમે જ્યાં જ્યાં અડો છો ત્યાં ત્યાં સેનિટાઈઝ કરીને પછી અડો, જેથી તમારા જે બેક્ટેરિયા હોય ત્યાંના એ તમારા ઉપર ના આવે, ના લાગે. અને બહાર નીકળનારા વ્યક્તિઓને એક અપીલ છે મારી, કામ હોય તો જ બહાર નીકળજો, ના હોય તો ના નીકળતા. કારણ કે તમારી પાછળ બી તમારી ફેમિલી છે, એ વિચાર કરીને તમે બહાર નીકળજો કે તમારા એક જણને બહાર નીકળવા પાછળ તમારા ફેમિલીમાં છ જણ કે ચાર જણ જે બી સભ્ય હોય એ લોકોને ભોગવવું ના પડે. ખાસ કરીને એટલું ધ્યાન રાખજો, બરાબર છે? તમે જો કોઈના પુત્ર હોવ તો તમારા માતા પિતાને કોઈ દી હેરાનગતિ ન પડે એ રીતે તમે વિશ્વાસ રાખીને બહાર નીકળજો. અને પોલીસવાળા જવાબ આપે તો સીધી રીતે આપણે જવાબ, સાચું જ બોલજો. અમુક લોકો શું કે નીકળી જાય ને પોલીસવાળા જો વચ્ચે દેખાઈ જાય તો બી જૂઠા જૂઠા જવાબ બોલે. મારા પોલીસવાળા મિત્રોને પણ અપીલ છે કે જો આવી રીતે કોઈ જૂઠું બોલતું હોય તો એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ દ્વારા સખત પગલાં લેવામાં આવે. બરાબર? આ વિડીયોને બને એટલો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એકચ્યુઅલી આ લાઈક, શેર કે સબસ્ક્રાઈબની બાબત નથી, આ એક મારી ફરજ હતી એટલે મેં આ વીડિયો બનાવ્યો હતો કે ફરજ છે કે મારા જે બી સબસ્ક્રાઈબર્સ છે અથવા જેટલા બી ઓછા હોય તો ઓછા બી, પણ જેટલા બી સબસ્ક્રાઈબર છે એ લોકોને થોડી સેફ્ટી પ્રિકોશન્સનું ધ્યાન રહે, તકેદારી રહે, બહાર ના નીકળે, તેમના ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરે થોડો. અને આ વીડિયો જેટલો શેર કરશો એટલું પબ્લિકમાં થોડી જાગૃતિ આવશે અને પબ્લિક સમજશે કે હા, આપણે બહાર નથી નીકળવાનું, એ બાબત ઉપર ખાસ ધ્યાન આપશે. તો બને એટલો આ વિડીયોને શેર કરો અને આ કોરોના વાયરસની બરાબરની ખેર કાઢો. ગુજરાતમાંથી ભગાડે જ છૂટકો, ગુજરાત નહીં તદ્દન આખા ભારતમાંથી ભગાડે છૂટકો. બરાબર? અને આમાં સાથ બધા ગુજરાતીઓએ આપવાનો છે આપણા, બલકી બધા ગુજરાતીની જોડે જોડે દરેક ભારતીયએ આપવાનો છે. બરાબર? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you.